નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અરવલ્લી જિલ્લા મહિલા કોંગ્રેસમાં મોટી નિમણૂક, શિક્ષકવિદ અને સમાજસેવિકા ડોક્ટર ઉષા રાઠોડ નવા પ્રમુખ બન્યા. ગુજરાત કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે ડોક્ટર ઉષા રાઠોડની નિમણૂક કરવામાં આવી છે. મોડાસા સ્થિત ડોક્ટર રાઠોડ શિક્ષણવિદ છે અને તેમના હાલમાં જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે તેઓ આપી રહ્યા છે. ગુજરાત મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતાબેન પટેલના નેતૃત્વમાં રાજ્યભરના મહિલા કોંગ્રેસને મજબૂત બનાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આ અભિયાન હેઠળ શિક્ષિત અને સક્રિય કાર્યકરોની મદદગી કરવામાં આવી રહી છે. ડોક્ટર રાઠોડે તેમની નિમણૂક બદલ અરવલ્લી જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રભારી નીરુબેન પંડ્યા, પ્રદેશ પ્રમુખ ગીતાબેન પટેલ અને રાષ્ટ્રીય મહિલા કોંગ્રેસના પ્રમુખ અલકા લાંબાનો આભાર માન્યો છે. તેમણે જણાવ્યું કે તેઓ મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર સામે લડવા માટે વધુ મહિલાઓને પણ સાથે જોડવાનો પ્રયાસ કરશે. જિલ્લા કોંગ્રેસના આગેવાનો ડોક્ટર રાઠોડની નિમણૂક પર શુભેચ્છાઓ પાઠવી છે. તેમની ઉચ્ચ શૈક્ષણિક લાયકાત અને મના સમાજ સેવાની પ્રતિબદ્ધતાને કારણે સંગઠનની નવી ઊંચાઈએ લઈ જવાની આશા વ્યક્ત કરવામાં આવી છે.